આમ જોવો, આ ઝોન મારો માણસ સોફા ઉપર બેઠા, અલંગ થી હારો સોફો લઈ આવ્યો કાહેલા.
હા.
અને આજ મારો નાવાનો વારો છે, જાયલા ગામમાં જઈને હારી લુંગી લેતો આય.
એ હારું.
હા, આને લુંગી લેવા તો મોકલ્યો છે, મગજનો થોડોક ઓલ્યો છે, લુંગીની જગ્યાએ ડુંગળી લઈને ન આવે તો સારું.
હારું, ટીકા દાદા કઈક મગાવ્યું છે, કઈક ભૂલાઈ ગયું છે. હા, જો યાદ આવી ગયું, ડુંગળી મગાવી છે. ડુંગળી શાક કરવાનો વારો છે ને તે ડુંગળી મગાવી.
હારું, ડુંગળીનું રોકાણ થઈ ગયું છે જાજુ, મોંઘા ભાવની લઈ તો લીધી છે, કોઈ લેવા આવે તો સારું. હમ
ડુંગળી આપો ને.
ડુંગળી જો ભાઈ, સો રૂપિયાની કિલો છે ને ડુંગળી મૂકી દો, મૂકી દો, બહુ સારી છે.
ખાલી બે ડુંગળી આપો.
બે ડુંગળી આપું?
હા, ખાલી બે.
તમારે પચાસ રૂપિયાની બે ડુંગળી આપીશું હો. આલ્યો.
ટીકા દાદા ખાતામાં લખી નાખો.
ઈ વળી કોણ?
મારા શેઠ.
એવું છે?
હા.
સારું, જાવ, મારા રામ રામ કહેજો એને.
રામ રામ.
હા, મારો માણસ ગયો ન્યા જો કારનું નાવું નવું કરું છું, લુંગી લેવા મોકલ્યો તો હજી આવ્યો નહીં. હા, આવ્યો.
લો ટીકા દાદા, ડુંગળી.
ડુંગળી? મેં તને શું મગાવ્યું હતું?
ડુંગળી.
શું મગાવ્યું હતું?
ડુંગળી.
હા, બુદ્ધિ વગરનો માણસ છે, મારે તને કામ જ નથી રાખવો. વયો જા, જા. ડુંગળી મંગાવી છે કે લુંગી મંગાવી છે?
લુંગી.
જા, પાણી ભરતો હોય.
એ હા.
હા, બુદ્ધિ વગરનો છે ને, મારે એને કામ જ નથી રાખવો, પંદરસો માથે પડે. આ શું લાવ્યો?
તાહણી.
તાળી કીધું, પાણી કીધું, પાણી.